ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વેરાવળ તાળા રોડ એટલે કે ઇણાજ પાટિયા ખાતે રસ્તાની બંને બાજુએ સામાજિક વનીકરણની જમીનમાં વાણિજ્ય હેતુના દબાણોને કારણે રસ્તાની બંને બાજુથી પસાર થતા પાણીની વહેણમાં અવરોધતા ચોમાસાની ઋતુમાં રસ્તા પર ભારે પ્રમાણમાં પાણી ભરવાની સમસ્યા હતી જેથી જિલ્લા કલેક્ટર દિગ્વિજય સિંહ ડી જાડેજા સારું આ વહેણ વાણિજ્ય દબાણો દૂર કરવા સૂચના આપતા અધિક નિવાસી કલેક્ટર શ્રી રાજેશ આલના માર્ગદર્શન હેઠળ રેવન્યુ વિભાગ માર્ગ અને મકાન વિભાગ અને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓની ટીમ દ્વારા જિલ્લા ઇણાજ પાટિયાએ આવેલ કુલ બેતાલીસ દુકાન ધારકોને નિયમો અનુસાર નોટિસ આપતા દુકાનધારકો દ્વારા સ્વેચ્છાએ પંદર હજાર સ્ક્વેર ફૂટનું દબાણ દૂર કરવામાં આવેલ છે હીણા ચોકડી જે આપણે કહીએ ત્યાં અ અને ફોરેસ્ટ ની જગ્યામાં કુલ બત્રીસ અ દબાણદારોએ બેતાલીસ દુકાનનું પંદર હજાર ચોરસ ફૂટ જેટલું અંદાજીત દબાણ એ લોકો દ્વારા કરવામાં આવેલ હતું અને એ વોટરવેમાં પણ ડિસ્ટર્બન્સ એક હું કરતું હતું એટલે અમે ફોરેસ્ટ અને આરએનબી એનબીવીને સૂચના આપી હતી કે ભાઈ આ તમે તાત્કાલિક એ લોકો નોટિસ આપો અને અમે અમારા સંકલનમાં એ દૂર કરાવશું નોટિસ ગયા પછી દુકાનદારોએ સ્વેચ્છાએ મને રૂબરૂ મળવા આવ્યા હતા અને લોકોએ કીધું કે અમે આ દબાણો છે અમારી રીતે અમે દૂર કરી દેશું અને એ લોકોએ આ દબાણો દૂર કર